હલીમ કલીમ કલીમ સુવાહા. હા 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 હા. હલીમ કલીમ કલીમ સુવાહા. હા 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 હા. હલીમ કલીમ કલીમ સુવાહા.
જટાવાળા બાપુની જય.
શું થયું બછા, તારે શું દુઃખ થયું?
બાપુ, એમાં વાતમાં એવું છે ને, બહુ ખાનગી વાત છે, સમજ્યા?
હે, શું છે બોલ તો કઈક મને ખબર પડે.
હા. બાપુ, સોખે સોખું કહી દઉં?
કહી દે.
બાપુ, એક સોડી મને ગમે છે અને એની ઉપર છે ને મારે વિદ્યા કરાવી છે.
શું કરું તારે? મેલી વિદ્યા કરાવી છે હે? લીમ ક્લીમ સુવાહા. બછા, પૈસા થાય પૈસા.
બાપુ, કેટલાક થાય છે?
હે?
કેટલાક થાય છે?
કેટલા દઈશ તું?
5,000.
નો થાય, નીકળ, જે રસ્તે આવ્યો એ રસ્તે વઈ જા.
તો બાપુ, કેટલા થાય છે?
10,000 થાય, 10,000.
પણ બાપુ, એ સોડી સમજો મારા સિવાય કોઈને દેખવી ન જોઈએ, એના મોઢે મારું જ નામ આવવું જોઈએ. બોલો, 10,000 દઈશ તમને.
અરે તારું જ નામ બોલે પછી.
હે?
હા, 10,000 થશે, 10,000. બોલ, કરવું છે?
હા, સમજો એવું કારણ મને કાઢી દ્યો ને કે મારા સિવાય બીજે લગ્ન ન કરવી જોઈએ.
હા, એવું છે?
હા.
10,000 કાઢ તું, હાલ થઈ જાય, બધું થઈ જાય. ઓમ ક્લીમ ક્લીમ સુવાહા. પછી આ ચોકલેટ લઈને તું ઈ છોડીને ખવડાવી દીજે, એટલે એના મોઢે તારું જ નામ લે.
બાપુ.
હાલે.
આલ્યો આ 10,000.
લાય.
પણ બાપુ, મારું કામ થઈ જશે ને?
થઈ જાય, થઈ જાય, થઈ જાય.
તો ઠેક. બાપુ, બાપુ, આ ચોકલેટ ખવડાવી દઉં ને?
10,000 છે ને પૂરા? હા. હા, અને જોઈજે આ બીજું કોઈ ન ખાઈ જાય ને ન થવાની તું કરીશ.
હે?
હા.
હો બાપુ, આ એ સોડીને આમ જો ફસાવી નાખવી હે, જો તમે.
બાપુની જાય, બોલ, પગે લાગ પગે.
જટાવાળા બાપુની જય.
નીકળ. હા, થઈ.
જટાવાળા બાપુની જય.
આઈ હલીમ કલીમ કલીમ સુવાહા. હલીમ કલીમ કલીમ સુવાહા. હા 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 હા.
બોલો, ડબલાને બાણું કાઢીને અહીંયા ઠેઠ આવી, પણ મગનો હજી ન આવ્યો. દોઢ કલાક થઈ ગઈ મીન કીધું એનું. ક્યારે આવશે મને મળવા? ઘરે માર ભૈલોય વાટ જોતો હશે.
કા ફૂલી?
આ આટલી બધી વાર કેમ લાગી?
ફૂલી થોડો કામમાં હતો.
હું તને શું કહું છું, હવે છે ને તું મને ભૂલી જાય છે હો.
હા, પણ તને મહેમાન જોવા આવ્યા હતા અહીંયા, તારું નક્કી કરી નાખ્યું?
એટલે જ કહું છું, હવે છે ને મારા ભાઈ એમ કહે છે કે તારે છે ને લગ્ન કરવા જ પડશે, અને તું લગ્ન નહીં કરીને તો હું તારા ટાંટિયા ભાંગી નાખીશ. એટલે મારે લગ્ન કરવા જ પડશે. તું છે ને મને ભૂલી જજે હરવે હરવે.
પણ ફૂલી, હું તને કેમ ભૂલી શકું? હાસા દિલથી પ્રેમ કરું છું, તું મને ન કરતી.
એ હું તને પ્રેમ કરું છું, પણ મારે શ્યાં જવું? મારા ભાઈ મને ધમકી જ દે છે.
ફૂલી, હું તને નહીં ભૂલી શકું હાસુ. બસ એ બધી જવા દે અને આમ જો, તારા હાટુ એક વસ્તુ લાવ્યો છે,
શું?
ચોકલેટ.
હા, મગના અસલ છે. કેટલાની લીધી તે?
એ પૂછવાનું ન હોય, ખાઈ જા.
એ હું છે ને અહીંયા નહીં ખાવા, મારે કેટલું મોડું થઈ ગયું છે ને. હાલ હું ઘરે જઈને પછી ખાઈશ હો.
એ ફૂલી, એના ખાઈ જા ને, મને એમ થાય કે તે મારા સામે ખાઈ હતી.
આ હારું, હાલ તું કહેશ ને એટલે અહીંયા નહીં ખાઈ જા.
બસ ખાઈ જા હો.
થોડીક તું લે.
ના, મારે નથી ખાઈ, તું ખાને.
લે ને.
તું ખાઈ હું જ સમજીશ કે મેં ખાઈ હતી.
એ
હા, એ મસ્તીની હે ને.
એ મીઠી છે મગના, અરે તો થોડી ખાય.
હા, એ ના ના, તું ખાને. મજા આવે છે ને?
હમ.
ખા તમ તાર, જલ્દી ખા, પછી મોડું થતું હોય ને તો જા. હવે તમ તારે આ ચોકલેટ હાટું તો હું બહુ દોડ્યો આજ.
હમ.
મજા આવી ને?
હાલ હું જાઉં હો.
પણ ખાઈ તો જા તું.
તું કે છે એટલે ખાઈ જાવ.
ખાઈ જા તમ તાર, ખાઈ જા. હવે જવું હોય તો જા હો, પાછી કાલ ભેગી થાય ને.
હા,
સારું, હાલ જા.
Bye bye.
Bye bye, love you.
Love you too.
મારા હાથે જ મેં ખવડાવી દીધી, હવે મજા આવી છે. હવે એનો ભાઈ ભલે ગમે એમ ઊંચો નીચો થાય, હવે બીજે લગન ન થાય. લાયો કહી દે પેલો જાવ. આ ચોકલેટ હાટું તો આજ દોડી દોડીને ખાઈ ગયો.
હા, મારા ફૂલીબેનને કેટલાય છોકરા જોવા આવે બોલો, ગમાડતા જ નથી. હવે શાક છે ને એનું નક્કી જ કરવું પડશે, મોટા થઈ ગયા છે, ક્યાંક હારું સડે ને તો પરણાવી દેવા છે.
મારે છે ને મગના લગ્ન કરવા છે.
એ હળુહળુ બોલો.
એ ભાભી, હું તમને શું કહું છું, મારે છે ને મગના લગ્ન કરવા છે. મગના સિવાય મને કોઈ દેખાતું નથી. આમ જોવું તોય મગનો, આમ જોવું તોય મગનો, મગનો મગનો ને મગનો જ દેખાય છે, બીજું કોઈ દેખાતું જ નથી.
એટલે આ મારા ફૂલીબેનને શું થઈ ગયું? નકરા મગનો મગનો જ કરે છે. એ મૂંગા મરો, કોક સાંભળી જાય. આમ તો જો, એ તમને કહું બહાર આવો તો.
હું મગના લગ્ન કરીશ.
શું છે?
આ તમારી બોનને કાક થઈ ગયું, એ નકરા મગનો મગનો જ કરે છે. આમ જો.
શું કરે છે?
મગનો.
એ ભઈલા, હું તને શું કહું છું, મારે છે ને મગના હારે જ લગ્ન કરવા છે. મને મગના સિવાય કોઈ ગમતું જ નથી. અને છે ને તું ઘરે છોકરા જોવા ન બોલાવતો હો. હું મગના હારે જ લગ્ન કરીશ અને તું એની હારે નહીં કરાય ને તો હું મરી જઈશ.
જો.
હવે સાની માની ની બેસ. અને આ આવું ક્યાંથી શીખેવી?
શી ખબર, આયવાન તારના એમ જ કહેશે કે હું મગના હારે જ લગ્ન કરીશ.
આમાં છે ને તારો હાથ નથી ને?
ના રે ના, મારો હાથ થોડો હોય આમાં.
ત્યાં કઈક કરાયું હોય તો તારો કઈ ભરોસો નથી.
હા, એ હું થોડું કઈ કરાવું.
હવે આનું તો કરવું શું? એક કામ કરી, સરપંચ પાસે આવી.
હા. હા હા, ઈ કાક કરશે. હાલો.
મને કઈક કરશે ને મગના આરે તો આબરૂ જાય છે.
તો હું
ભઈલા, તું કરાઈશ ને મગના લગ્ન?
મુંજી ભાઈ હાલો.
હું બીજા લગ્ન નહીં કરું.
એ ભાઈ થાવ, એ હાલો.
મગ્ન.
હા હા, શું કરવું અત્યારમાં કાંઈ હુજતું નથી.
એ તમને શું કહું છું, તમારે નાવું હોય ને તો નાઈ લીજો.
હું પણ
તમે જેદુના સરપંચમાં આયા ને તે દીનું મારા બાપાને ખબર કાઢવા નથી ગયા આપણે.
એવું હે, જાવું જ છે.
એ હા, એ જાવું જ છે, આ ગમે એવું કામ હોય તમારે.
તારું ડવું આવું ટાઈટનું થોડું નવાય.
એ નો ના હોય ને તો તૈયાર થઈ જાવ. હાલો લુગડા બદલાઈ લો.
ગાડી આવવા દે, આપણી ગાડી લઈ ગયો હોય પછી જાવી.
એ હા,
હે સરપંચ, તો તમે કઈક કરો ને.
હા, હું થયું પણ?
હા, આ અમારા ફૂલીબેન નકરા રાતને દી મગનો મગનો જ કરે. એમ કહેશે કે મારે મગન હારે જ લગ્ન કરવા, એની સિવાય ક્યાંય નથી કરવા. અને જો બીજે કરશું તો મરી જશે એવું તો કહેશે અમને.
હે,
હા, આને છે ને નક્કી કઈક થઈ ગયું છે ને આવું કોઈ દી નથી કરતી.
આની માથે મને એવું લાગે કોકે કર્યા કરેલી હે, બોલ.
હે, તો હવે શું કરવું?
હા, ઓલી ધારે જટાવાળા બાપુ રે ને એની આગળ લઈ જાવી, હરખું કરી જ દે ને.
હે, એ હરખું કરી દઈશ તો હાલો સાહેબ, હાલો હાલો, ન કરા નાક કપાવશે શાક.
હાલો
હાલી.
એ ડોહા હું આવું. હાલો.
કે હાલ મર, તારે અહીંયા હું નાખીએ.
ડોશી, તું જાય તેદુનું મેં નિયમ લીધું છે કે જ્યાં લગી તને હરિદ્વારમાં નહીં પધરાવું ને ત્યાં લગી તને હેઠી નહીં મૂકું. પણ તારો છોકરો નમાલો એવો પાક્યો છે ને કે એક રૂપિયો નથી દેતો. પૈસા વગર મારે તને હરિદ્વારમાં કેમ પધરાવી? હવે તારો છોકરો ક્યાં ગયો હશે? આજ તો એમ કહેતો હતો કે પગાર થઈ ગયો છે, આજ પૈસા દે ને એટલે તને હરિદ્વારમાં પધરાવી નાખું. એટલે મારા સપનામાં આવતી તું બનતો થા. આયો આયો નમાલો આયો.
ક્યાં ગયો તો?
કામ હતું થોડુંક ગામમાં.
કામનો દીકરો ક્યાં હતા? અત્યારે પગાર થયો નહીં લાયા.
પગાર?
હા.
તો તમારે શું કરવું છે?
એ મેં નીમ લીધું છે તારી માનું, જ્યાં લગી હરિદ્વારમાં નહીં પધરાવું ત્યાં લગી હેઠી નહીં મૂકવાને.
પણ બાપુ પગાર થોડોક વપરાઈ ગયો, 10,000 જ વીખ્યો.
કેટલો પગાર આવ્યો તારો?
20,000.
તે 10,000 ક્યાં વાપરા તે?
પણ ભાઈબંધ પાસે ઉચકા લીધા એને દઈ દીધા.
તે કામ કરાય, તારા બાપ નકરા ઉછતા લે લે નો કરાય.
આલ્યો આલ્યો.
લાય 10 તો 10, તારી માને હરિદ્વારમાં પધરાયો એવું એટલે સપનામાં આવતી બંધ થાય. હાલ હું તૈયારી કરું છું બધી, હરિદ્વાર જવાનું છે આપણે.
હે?
હા.
હા તે કર.
ક્યાં જાતો ને અને ક્યાંય ગામમાં તારો ઠપકો આવ્યો ને એટલે મારી મારી પાટ દઈ.
બાપુ ક્યાંય ન આવે. બોલો, બાપાને હરિદ્વારની પીડી છે અને છોકરો અહીં વાંઢો રખડે, મારી કાંઈ નથી પીડી. ભલે તૈયાર થાય, બીજું શું?
હલીમ કલીમ કલીમ સુવાહ. હલીમ કલીમ કલીમ સુવાહ.
હાલ હાલ દાદિયા, અહીંયા કણે જો.
હા બાપુ.
હા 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 હા.
હા.
દાદા એને બેહારો અહીંયા.
હા હા.
શું છે બચ્ચા, શું દુઃખ થયું તારે?
બાપુ દુઃખમાં તો એવું છે ને કે આ મારી બોન રહી ને નકરી એક છોકરાનું નામ જ લે લે કરે છે.
હા. હે?
હા.
આ રહી છોડી.
હા.
એ મારે મગના લગ્ન કરવા છે.
મુજલી માર. અરે બાપ રે, આ તો મેં જ કરેલું દેખાય મને.
હે?
શું?
તને કાંઈ ન કેતો બચ્ચા, આમ જો કાઢવું છે.
હા.
હે?
હા.
પૈસા થાય પૈસા.
કેટલા?
કેટલા દઈ?
અમે દઈ દઈને કેટલા દેવી? 100-200 રૂપિયા દેવી.
હે?
હા.
કયા રસ્તેથી આવ્યો બચ્ચા?
આયા ઘાણિયા પાણા વાળા.
આ તો અહીંયાથી પાછો વઈ જા. હાલ જલ્દી ને જલ્દી નીકળ, બાપુની ખોટી પતંગ નહીં ઠોકવાની.
એટલે એ કેટલા દેવાના પણ?
20,000 રૂપિયા થાય, 20,000.
નખ કાઢવું હાલો.
એ ઇલા દઈ દે ને કાકા.
નીકળે નીકળ,
પહેલા હું મગના વગર નહીં જીવી શકું.
એટલે આ બલાને કાઢવા કઈ કરવું પડશે.
દઈ દે ઇલા, દઈ દે.
એ બાપુ પણ નીકળી તો જાય છે ને.
નીકળી જાય. 20,000 ઢીલા કર, નીકળી જાય.
દઈ દે, દઈ દે.
લાય જલ્દી લાય. 20,000 છે ને?
હા.
ગણી લ્યો.
દેખાય તો છે બચ્ચા.
હા.
આમ જો, રે હું મંત્ર મારી લઉં. કલીમ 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 સુવાહા. બચ્ચા, આ રહીને ચોકલેટ તારી બહુને ખવડાવી દીજે એટલે હરખું આવી જાય છે.
આ તો દુકાને ન મળે.
જાઓ દુકાને જઈને લઈ આવો, જાઓ.
એટલે બાપુને
મંત્રેલી છે, મંત્રેલી.
એવું છે? લઈ લે, લઈ લે, લઈ લે.
હા.
અટાણ ખવાઈ દઉં.
એ અત્યારે નો ખવડાવતો, ઘીરે જઈને નવરાવીને પછી ખવડાવજે, મારું નામ લે.
હે
હા નીકળો હાલો.
એ ભઈલા, હું એમ નહીં ખાવ, પેલા મગના લગ્ન કરાય પછી હું ખાઈશ.
મૂંગીને માર.
પણ એ બાપુ નાઈ ન જ આવી છે, ખબર દઉં.
ના નહીં છે હે, ખવરાઈ દે ખવરાઈ દે.
અલે ખા.
ના, હું નહીં ખાવ, હું નહીં ખાવ.
ભાગે છે.
અલે ખાઈ જા. હા એમ.
બાપુ, આ કર્યું છે કોને?
હે એનું નામ નહીં દઉં, નામ નહીં દઉં.
હે હે
હા એ જે છોકરે કર્યું છે ને, આ જીનું આ નામ લેને એ છોકરે કરેલું છે.
હે
મગનો.
મગનો.
મગનો. હાલો, મગનાન ઘરે જ જવું છે.
ભાંગી નાખો. હાલો
હાલો, આવું કરે થોડું હાલે.
બછા પગે લાગતો જા, લાગતો જા. બળીમ બળીમ બસ સ્વાહા. સ્વાહા.
હાલો, મગનો ક્યાં?
હાલો હાલો.
હાલો.
નીકળો નીકળો જલ્દી નીકળો. જા જા બાપરે, કેસ મોટો હલવાઈ ગયો. આ તમારા બાપ ડખો થવાનો. નીકળો અહીંથી જલ્દી. આમ થાય 2 મહિના નીકળી જાય છે, ઘણા પૈસા આવી ગયા.
બાપા ભલે હરિદ્વાર જાય, બાકી 10,000 મેં ક્યાં નાખ્યા બાપાને હાસુ થોડુંક કહેવાય.
હે બેટા,
હા બાપુ.
હું તૈયાર થઈ ગયો સૌ, તારે આવું છે હરિદ્વાર?
ના બાપુ, તમે જી આવો ને.
તો હા ભાઈ, હું જ્યાં લગી પાછો ન આવું ને ત્યાં લગી ગામમાં તારો ઠપકો ન આવવો જોઈએ.
ન આવે બાપુ.
આજ મારું સપનું પૂરું થાય છે.
ઉભો થા તો. હે આવા ધંધા કરે?
એ શું છે લ્યા?
અરે તારા છોકરાને તે આવા સંસ્કાર આપ્યા છે?
કા વરી છે શું?
અરે આ મહણિયો કેવું કરે છે ખબર છે?
શું ક્યાં કરે?
આ મારી બોન વાંખે કઈ કેવું કરી નાખ્યું હે કે નકરી આને જ દેખે. મેલી વિદ્યા કરાય આયો શાકથી.
હે લ્યા,
અરે હું શું કહું છું સાંભળો. અરે મારી માં, તમારે તમારા જ્યાં બિસ્તરા હોય ને ખાટલા બાટલા એ લઈને નીકળો. ગામમાં નો ગટાના ટાટિયા ભાંગી નાખીશ. જાઓ, તમને ગામ બહાર મૂકું છું.
પણ સાહેબ ભૂલ થઈ જાય, આવું નહીં કરું.
ભૂલ તમે આજ કરો કાલે કરો.
એટલે કા કર્યું હું કામ તે આવું? હે પરાઈને લગ્ન કરવા પરાઈને.
બસ હવે મારી માઈને નીકળો. હાલો, અમે નજરની સામે જ વ્યા જાઓ.
બાપુનો દીકરો ક્યાં તાર ડુંગળીના? તારી માને ક્યાં મારે લઈને રખડવું હવે?
ઈ તમારે તમારી માને જ્યાં મૂકવી હોય ત્યાં, બાકી ગામ બહાર નીકળો. તમને કીધું ને નીકળો.
એક હરિદ્વારમાં તો પધરાવી નો એ કયો ગામ બારા મુકાયા તે.
નીકળો એ, હાલો.
હાલે જાઓ દે.
ઉઠ હાલે ઉઠ નીકળો.
આને જાડિયા તો જ ખબર પડે,
મહણિયા બે બાપ દીકરો એવા છે.
નકા સુધરે જ નહીં. આજ કરવું જોઈએ એની માથે.
સરપંચ હવે છે ને હારો મુરતિયો ગોતી નાના તાત્કાલિક લગ્ન કરવા. હાલો હટ.
હા તે હાલો હાલો.